સમગ્ર વડોદરા શહેરમાંથી વિશ્વામિત્રી નદીના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ હવે લોકોને મગર તથા મુખ્ય માર્ગો પર ભૂવા પડવાનો જે ડર છે તે ડર સતાવી રહ્યો છે. વડોદરા શહેરના અમારો જે હાલના કેમેરામેન અને સવારના રિપોર્ટર એવા અબરાર સૈયદ દ્વારા જે એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, લાઈવ કરવામાં આવ્યું હતું. અકોટા જે ગામ વિસ્તાર જે છે તે અકોટા ગામ વિસ્તારના મુખ્ય માર્ગ પર અકોટા ગામ પાસે જે બાગ આવેલું છે, ગાર્ડન આવેલું છે, તે ગાર્ડન સ્થિત જ મસ્ત મોટો ભૂવો પડવાનો બનાવ બનવા પામ્યો હતો. એ એક બાજુનો જે માર્ગ છે તે માર્ગ બંધ કરવામાં આવ્યો છે અને હાલ અહીંયા આપ જોઈ શકો છો અકોટા જવાનો આ માર્ગ છે. અહીંયા નજદીક જ વોર્ડ નંબર વોર્ડની જે છે તે વોર્ડની કચેરી 300 મીટરના અંતરમાં આવેલી છે. આ જે ટ્રેક્ટર જે છે ટ્રેક્ટર આ જે મકાનોમાં જે પાણી ભરાયા હતા અને ત્યાં જે ઘર વખરીને નુકસાન પહોંચ્યું હતું તે ઘર વખરીનો જે સામાન લઈ જઈ રહેલ આ ટ્રેક્ટર જે છે તે ટ્રેક્ટર ફસાઈ જવાનો જે બનાવ છે તે બનાવ બનવા પામ્યો છે. કદાચ તકલાદી કામગીરી હોઈ શકે. અહીંયા પણ કેર સમાજે પાણી જે છે તે પાણી ભરાયા હતા અને હાલ જ્યારે ટ્રેક્ટર હવે ફસાયું છે ત્યારે ટ્રેક્ટર ના જે ડ્રાઈવર છે તેઓ સાથે વાત કરે. કાકા, ક્યાં જઈ રહ્યા હતા તમે?
હા, અહીં નાખવા જતા હતા.
નાખવા જતા હતા? કઈથી જતા હતા?
કારેલી બાગથી અહીં.
કારેલીબાગથી એકદમ ભૂવો
એકદમ બેહી ગયો.
એવું છે?
હા, નહીં તો મેં થોડો લઈ જાઉં ખાડામાં ભાઈ.
આગળથી એક રસ્તો આગળ ભૂવો પડેલો જ છે ને?
હા, એક આગળ પડેલા જ છે.
આ ભૂવામાં તમે ખટકી ગયા ને?
આમાં અટકી ગયા, હું કરું?
અચ્છા, કારેલીબાગથી આ કાકા જે છે તે કાકા ટ્રેક્ટર લઈને આવી રહ્યા હતા અને એકાએક અહીંયા ટ્રેક્ટર લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે કદાચ નીચે આજે ભૂવો હોય તે ભૂવાની નીચે પાણીની અવર જવર વધુ હોઈ શકે, એના કારણે આ જે રોડનો ભાગ છે એટલે નવા ભૂવાનું સર્જન થયું છે. વડોદરા શહેરને કલાની નગરી તરીકે ઓળખવામાં આવે છે. વડોદરા શહેર જે છે તે વડોદરા શહેરને ઉત્સવપ્રિય નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વડોદરા શહેરને સંસ્કારી નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે લોકો જે છે તે વડોદરા શહેરને મગરની નગરી તરીકે પણ કદાચ ઓળખતા હશે અને ભુવાની નગરી તરીકે પણ ઓળખાઈ રહ્યું છે તેમ માની શકાય, કારણ કે જ્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી હવે તમામે તમામ વિસ્તારોમાંથી જે પાણી જે છે તે પાણી તો ઓસરી ગયા છે, પરંતુ હવે જે નવા નવા જે છે તે ભુવાના જે સર્જન જે છે તે સર્જનની શરૂઆત થઈ ચૂકી છે. અમારા દ્વારા તમામે તમામ જે અહેવાલો જે છે, તમામે તમામ જે વિસ્તારના જે લાઈવ કરીને આપના સુધી સમાચારો છે તે પહોંચાડવામાં આવતા હોય છે. ત્યારે જ્યારે ભરી એક ભુવાનું સર્જન થયું છે, હવે જોવાનું એ રહે છે પાલિકા માટે ડબલ ચેલેન્જ છે. એક બાજુ સાફ સફાઈ, બીજી બાજુ આજે ભુવાઓનું સર્જન થાય તે ભુવાઓ જે સર્જન થતું હોય ત્યાં પુરાણનું કામકાજ હોય, હવે એ યોગ્ય રીતે કામકાજ કરે છે કે કેમ તે પણ એક સવાલ છે. પરંતુ હાલ અહીંયા જ્યારે ભૂવો પડ્યો છે ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, કોઈ જે ડ્રાઈવર હોય તેને વાગ્યું નથી. આ કારેલીબાગ વિસ્તારમાંથી તેઓ કચરો લઈને જઈ રહ્યા હતા અને ત્યારે અહીંયા આ જે નવા જે ભૂવા જે છે નવા ભૂવાનું સર્જન થયું છે. હવે જોવાનું એ રહેશે કે પાલિકાનું તંત્ર અહીંયા કેટલા સમયમાં પહોંચે છે. અહીંયા નજદીક જ એટલે કે 200-300 મીટરના અંતરમાં જે વોર્ડની ઓફિસ છે તે વોર્ડની ઓફિસ આવેલી છે અને પશ્ચિમના જે અધિકારી છે તેઓની પણ કચેરી આવેલી છે. હવે જોવાનું એ રહેશે કે 300 મીટરના અંતરમાં જ આ ભૂવો પડેલો છે. હવે ક્યારે આ ભૂવાનું સમારકામ કરવામાં આવે છે તે તો આવનાર સમય જ બતાવશે.
કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.